તો ભાઈ જો આવડું આ સહેલું છે, અમે તમને મેં કીધું એમ અમારી ભાષામાં એને સહેલું કહીએ. આમ જોઈ શકો તમે પાણી કેટલું આવ્યું. અને અત્યારે આજે ગાડી લઈને આપણે અહીં સુધી આવ્યા હતા. હવે આ રસ્તે થઈને આપણે ચેક બહુ મોટો વિશાળ પ્રમાણમાં છે. અહીંથી આખા આખી સ્થિતિનો તાગ છે એ મેળવી શકાય અને જોઈ શકાય કે કેટલું પાણી આવતું હોય છે. જો આખો પાણીનો પ્રવાહ છે ને જઈનો હગે. અને આમાં જો આવા કંઈક આવે છે લાકડા જેવું, ખબર નથી શું છે. બહુ પાણી છે ભાઈ, કઈ રહે, કારણ કે આમાં નીકળાય નહીં કોઈથી. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. આજના વ્લોગની વાતમાં તમને દેખાતું હશે, જો આપણે જે રસ્તે કાયમ જાય છે એ રસ્તામાં ભાઈ પાણી અત્યારે જે વેન પડે છે, આમ જુઓ, જેને અમે અમારી આની કોઈની સ્થાનિક ભાષામાં સેલું કહીએ છીએ, તો એ સેલું આવ્યું છે ભયંકર. જોઈ શકો છો તમે અત્યારે જે સ્થિતિ છે વરસાદની, એનો તાગ મેળવવા આપણે આવ્યા હતા તો આ વરસાદ રહેતો નથી. મેં તમને આની પહેલાં ત્રણ દિવસ પહેલાં આપણે જે વિડીયો મૂક્યો ને એમાં કીધું હતું ખેડૂત માટે આ વખતે હોનું નહીં લોખંડ વરહે. તો ખરેખર આ લોખંડ છે, લોખંડ જ સાબિત થાય, લોખંડમાંથી પાછી ધૂળ ન થઈ જાય, ધ્યાન રાખવું પડશે. આ પણ એવું જ છે. તો તમે જોઈ શકો છો મારી પાછળ જે આ પાણીની આખી આખી વેતિયાણ જે વેન જાય છે, ખરેખર ગજબ, એટલું પાણી બહુ આવ્યું આ વખતે. એટલું ને એટલું પાણી સદંતર તમને દેખાડું, એક ધારું ચાલુ ને ચાલુ છે. એટલે આ વખતે હવે શું થાય તો આપણે આખી આખી સ્થિતિનો તાગ મેળવીએ આની કોર, કારણ કે વાડીએ જવું છે પણ અહીંથી જવાય એમ છે નહીં. અહીંથી આપણે જે રોજે કેળો ઉતરીએ એ જ કેળામાં છે ભયંકર પાણી છે. હાલ તમને દેખાડું કેવું છે સેલું કેવું છે પાણી. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે મને કોમેન્ટ કરીને જણાવજો, કે તમને ખબર પડે કે ન્યાય એવો છે કે અમારે જવું છે કે બધું શું છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની ને વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો. જોઈએ વિડીયો કંઈક નવો નવો અને આ જોઈએ સેલું. તો ભાઈ જો આવડું આ સેલું છે, અમે તમને મેં કીધું એમ અમારી ભાષામાં એને સેલું કહીએ. આમ જોઈ શકો તમે પાણી કેટલું આવ્યું. અને અત્યારે આજે ગાડી લઈને આપણે અહીં સુધી આવ્યા હતા. હવે આ રસ્તે થઈને આપણે ચેક અહીંથી છે એ નીચે થઈને આપણે ઓલા કેડે જઈએ છીએ સામે. હવે તમને એ દેખાડી દઉં એટલે તમને ખ્યાલ જ આવી જાય કે આખો મુદ્દો. તો આ કેળામાં થઈને અહીંયા છે ને માથાવાટ ઉપર પાણી હોય, જ્યાં અહીંથી આપણે જઈને આના સામેના કેડે જઈ શકીએ. પણ ઓણ તો અહીંયા જો અટાણે અટાણની વાત છે, કાલે તો હું વાડી ગયો તો હા હાઈપકું મારે છે પાણી. જો તો અહીંથી આપણે સામેના કેડે જતા હોઈએ તો ત્યાં જઈ શકાય એવું છે નહીં. આખે આખું આ પાણીનો પ્રવાહ છે મોટો, વેતિયાણ એક જ ધારો વહે છે. સામે કાંઠે વહી જઈએ આપણે ઘડીક વાર. તો અહીંથી આપણે આ કાંઠે આવ્યા હતા, અહીંથી આપણે જઈએ છીએ. પણ આ અત્યારે પાણીનો જે પ્રવાહ છે બહુ મોટો વિશાળ પ્રમાણમાં છે. અહીંથી આખા આખી સ્થિતિનો તાગ છે એ મેળવી શકાય અને જોઈ શકાય કે કેટલું પાણી આવતું હોય છે. જો આખો પાણીનો પ્રવાહ છે ને, ભયંકર પાણીનો પ્રવાહ આવે છે. અડધી નદીનું પાણી જાય છે અહીંથી.
અહીંથી જ આપણે જતા હોય દર વખતે. આમ જોવો ને, ફૂફાડા મારતું જાય પાણી. જો હાપકું મારો પણ બહુ પાણી જાય છે. સેલામાં અતિશય પાણી આવી ગયું છે. તો તમે જોઈ શકો ને કેવો વરસાદ છે ભાઈ. હા, ભૂકા બોલાવી શકે એવો વરસાદ છે. અને આની કોરે આપણે આજે કેળો જાય એ તમને દેખાડ્યો તો એમાંય બહુ પાણી છે અને નીકળે એવું તો છે જ નહીં. જો કે વાડી જવા નથી, પણ બાપુજી ઓલી વાડી છે તો ત્યાંથી હવે નીકળવું છે. ઓની કોઈ લગભગ સેલા ફૂલ છે ત્યાંથી કદાચ નીકળી જાય. તો હવે જોઈએ છતાંય હાલો ઓની પાસે આપણે ફૂલ પાસે જાય એટલે ત્યાં આપણને ખબર પડે કે કેવું પાણી છે. બધે આવું જ છે પાણી. આમાં જો હરફ ને એવું બધું જતું હોય કંઈક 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 જો પાણીનો સારો ઝટકો આવે ને હવે વેન મારે બહુ પાણી જાય છે ભાઈ સેલામાં. તો અહીંથી આપણે વાડીએ તો જઈ શકાય નહીં, કારણ કે પાણી હે હાઈપકું માર્યું જાય છે ફૂલે ફૂલ ઓવર સ્પીડમાં. કેટલું પાણી જાય આમ તો જો, અહીંથી હેઠા ઉતરે તો વયા જાય એમ છે પાણીમાં. એટલો સીધો પ્રવાહ જાય છે નદી ઢારો ઘુમર્યું મારો પણ અહીંથી સીધો. હાલો અહીંથી ધીરે ધીરે પાછા આપણી ગાડી ઢારા જાય, ગાડી ઢારા થઈ પાછા ગામ ઢારા જાય, કારણ કે અહીંથી તો નીકળે એમ છે નહીં ભાઈ. અહીંથી ઉતરાય ભૂકા બોલી જાય સીધા પાણીની વીડમાં નદી સીધા. અને વરસાદ આમે અંધારો છે, બહુ આવે એ પહેલાં આપણે હબો હબ નીકળી જાય. ઓ આમ જો ઘૂમરી મારે વરસાદનું પાણી પણ ગજબ પાણી આવ્યું ભાઈ. ગાડી આપણે અહીં રાખી હતી કારણ કે આગળ જઈ ન હોગે. અને આમાં જો આવા કંઈક આવે છે લાકડા જેવું, ખબર નથી શું છે. દાહડા બહુ કરડે છે. સોજા લાકડા જેવું આપણને લાગે ખરાબ વીટાણો હું. બહુ પાણી છે ભાઈ. હાલો તો આની કોઈ ફૂલ પાસે જાય, કારણ કે આની કોઈ જોવાઈ ગયું તો ગાડી વળી પાછી નહીં નીકળે અહીંથી, કારણ કે વળી પાણી વધતું જાય તો આ પાછું ઉપર આવી જાય કેળાની, કારણ કે કઠો કઈટ તો હેલું જાય સાવ પાણી. હવે ઓની કોઈ જાય કેળા ઠારા એટલે ત્યાં આપણને ખબર પડી જાય કે ત્યાં કેટલું પાણી છે. તો આની કોર આપણે રસ્તાનો જે મેન ભાગ નાગલપુર ખીમપાદર રસ્તો ને એમાં આવતું પાણીનો પ્રવાહ વચ્ચે ભાઈ જબરજસ્ત પાણીનો મોટો પ્રવાહ. અને જેને આમ સહેલું કહીએ આગળ કીધું એમ એટલું પાણી જાય જો હબો હબ. બહુ મોટી જગ્યામાંથી પાણી છે પસાર થાય છે.
બહુ પાણી છે ભાઈ, કઈ રહે, કારણ કે આમાં નીકળાય નહીં કોઈથી, ભૂકા બોલી જાય. થોડાક આગળ જાય કદાચ આપણને સરખું દેખાય બરાબર, કારણ કે પાછો અહીંયા રહ્યો ગારો હોય ઘડીકનું જ પાણી, કારણ કે પાછું ફટાફટ વયું જાય. આ ઊંડો હોય છે લગભગ નીચે પાંચ છ ફૂટ.